નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો આજ રોજ મિત્રો, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા એક ટ્વીટ કરીને મહત્વની અપડેટ્સ આપવામાં આવી છે, જેમાં ગત ફેબ્રુઆરી મહિનામાં મિત્રો લાખો ઉમેદવારો કે જેમણે ધોરણ બારની પરીક્ષા આપી છે તેમના પરિણામ અને સાથે જ મિત્રો ધોરણ બાર સાયન્સના ગુજકેટના પરિણામને લઈ અને અતિ મહત્વની જાહેરાત શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ પાંચ મે બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે ધોરણ બારનું તમામ જે પ્રવાહો છે તેનું અને ગુજકેટનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે. આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે મિત્રો કઈ રીતે જાણી શકાશે, જે છે તે મિત્રો પરિણામ કઈ રીતે જોઈ શકાશે, સ્ટેપ બાય સ્ટેપ તેના વિશે જાણીશું. સાથે એ પણ જાણીશું કે મિત્રો આવતીકાલે જાહેર થનાર જે તમામ પ્રવાહોનું જે જે પરિણામ છે તે કેટલા ટકા હોઈ શકે છે અને છેલ્લા છ વર્ષનું પરિણામ કેટલું હતું તેના પર એક નજર નાખીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો આપ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા આવા ધોરણ બારના પરિણામો, ધોરણ દસના પરિણામો તેમજ વિવિધ સરકારી ભરતીના પરિણામો અને ભરતીનું નોટિફિકેશન તમને અમારા ચેનલ પરથી સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આવતીકાલે એટલે કે પાંચ મે બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે ધોરણ બાર અને ગુજકેટનું પરિણામ જાહેર થશે. વોટ્સઅપ નંબર મિત્રો six three five seven three double zero nine seven one પર સીટ નંબર મોકલતા જ પરિણામ મળશે. આ ચાર સ્ટેપથી વેબસાઇટ પરથી ચેક થશે રિઝલ્ટ. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ હતી. આવતીકાલે સવારે એટલે કે પાંચ મે બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે ધોરણ બારનું પરિણામ પણ જાહેર થશે. આ અંગે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે એક્સ પર એક પોસ્ટ કરીને માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર પચીસ અને સંસ્કૃત માધ્યમની પરીક્ષાનું પરિણામ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ કલાકે જાહેર કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને શિક્ષણ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર પચીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot ORG પર તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સવારના સાડા દસ કલાકે જાહેર કરવામાં આવશે. મિત્રો, આપ આ વેબસાઇટ ખાસ નોંધી લેશો. જો ધોરણ બારની પરીક્ષા તમે આપી હોય તો W W W dot G S E B dot ORG website તમારે ગૂગલમાં સર્ચ કરવાની છે. ત્યારબાદ તમને ત્યાં ઉપર જ એક નોટિફિકેશન આવશે, જ્યાં ધોરણ બારના વિજ્ઞાન પર તમારે ટેપ પરિણામ પર તમારે મિત્રો ક્લિક કરવાનું છે અને તમારો સીટ નંબર, તમારો જન્મ તારીખ નાખીને તમારે રિઝલ્ટ જોવાનું છે. મિત્રો, વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર એન્ટર કરીને મેળવી શકે છે. વિદ્યાર્થીઓ WhatsApp number six three five seven એટલે કે ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને સિરિયલ નંબર શાળાવાર મોકલવા અંગે જાણ હવે પછી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણતૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે.
આ ચાર સ્ટેપમાં વેબસાઇટ પરથી મેળવો પરિણામ. પહેલું છે મિત્રો, W W W dot G S E B G S E B dot O R G website open કરો. બીજું સ્ટેપ છે ગુજરાત એચએસસી રિઝલ્ટ લિંક પર ક્લિક કરો. ત્રીજું છે લિંકમાં સીટ નંબર એન્ટર કરો. હવે તમને માર્કશીટ જોવા મળશે. બે હજાર ચોવીસમાં નવ મહિના રોજ પરિણામ આવ્યું હતું ધોરણ બારનું. વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો ગુજરાત બોર્ડના જો ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ નવ મહિના રોજ જાહેર કરાયું હતું. છેલ્લા છ વર્ષના રિઝલ્ટની તારીખ જોઈએ તો વર્ષ બે હજાર ઓગણીસમાં ધોરણ દસનું અઠ્યાવીસ મે, ધોરણ બારનું એકત્રીસ મે, વર્ષ બે હજાર વીસમાં ધોરણ દસનું નવ જૂન, ધોરણ બાર સામાન્ય પ્રવાહનું સોળ જૂન, બે હજાર એકવીસમાં ધોરણ દસનું માસ પ્રમોશન ત્રીસ જૂન, ધોરણ બાર માસ પ્રમોશન, વર્ષ બે હજાર બાવીસમાં ધોરણ દસ ચાર જૂન, ધોરણ બાર સામાન્ય પ્રવાહ છ જૂન, બે હજાર ત્રેવીસમાં ધોરણ દસનું પચીસ મે, ધોરણ બાર સાયન્સનું બે મે, બે હજાર ચોવીસમાં ધોરણ બારનું નવ મે અને ધોરણ દસનું અગિયાર મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ મિત્રો, ઘણું ઝડપી જે છે તે પરિણામ તૈયાર થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં, એટલે કે આવતીકાલે સવારે સાડા દસ વાગે તમને પરિણામ મળી જશે. જય હિન્દ, અસ્તુ.